નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નમ્રતા મહિડા. દર્શક મિત્રો, સ્વાસ્થ્ય એટલે કે આપણી જે હેલ્થ છે આપણી માટે ફર્સ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ. સ્વાસ્થ્ય જે છે આપણી માટે અમૂલ્ય સંપત્તિ કહી શકાય. ઘણી વખત આપણે એવું કરતા હોય છે કે બીમાર હોય કે પછી નાના મોટા એવા કોઈ સિમ્ટમ્સ દેખાવતા હોય તો આપણે ત્યારે તેને ઇગ્નોર કરતા હોય છે. ડૉક્ટરની સલાહ લેવામાં આપણે કચવાતા હોય છે કે ક્યાંક આપણે ટાઈમ વધારે જતો રહેતો હોય છે કે ક્યારેક એવું પણ થતું હોય છે કે પૈસાને લીધે આપણે ક્યારેક વિચારતા હોય છે કે હવે આપણે હમણાં થોડોક ટાઈમ વેઇટ કરીએ, અને આ વેઇટ કરવામાં ને કરવામાં ક્યારેક એવું થતું હોય છે કે આ નાની નાની જે બીમારી છે, એટલે કે સિમ્ટમ્સ ક્યારેક એવા હોય છે અને મોટી બીમારી ધારણ કરી લેતી હોય છે. સ્વાસ્થ્યને લઈને એલર્ટ હોવું ખૂબ જ જરૂરી છે અને એમાં પણ આપણે હમણાંના સમયમાં આપણે જોતા હોઈએ છીએ, નાની નાની એજમાં પણ એટલી મોટી બીમારી થઈ જતી હોય છે અને ક્યારેક ક્યારેક જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. તો અત્યારે આપણે હેલ્થને લઈને સ્પેશિયલ આ હેલ્થ પ્રોગ્રામ હું આપની માટે લઈને આવી છું અને તેની માટે હું આજે આવી ગઈ છું આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં. આજે આપણે હેલ્થને લઈને તમામ જે જાણકારી છે આપણે મેળવશું અને તેની માટે થઈને અત્યારે ડિપાર્ટમેન્ટ ઓફ પલ્મોનોલોજીથી ડૉક્ટર હિરેન પરીખ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ડૉક્ટર, આપનું સ્વાગત છે અમારા હેલ્થ સ્પેશિયલ પ્રોગ્રામમાં. તો સૌથી પહેલાં તો અત્યારે આપ ડિપાર્ટમેન્ટ ઓફ પલ્મોનોલોજીથી આપ છો, તો અમારા દર્શક મિત્રોને જણાવશો કે આ પલ્મોનોલોજીસ્ટ જે ડૉક્ટર છે એ શું હોય છે, એટલે કયા ડિપાર્ટમેન્ટ, કયા સ્પેશિયાલિસ્ટ હોય છે?
શ્યોર. પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર એટલે ફેફસાની સુપર સ્પેશિયાલિટી બ્રાન્ચ કહેવાય. એક મેડિસિન સુપર સ્પેશિયાલિટી છે કે જે ફેફસાને લગતી બીમારીનું નિદાન અને એની સારવાર કરે છે. ફેફસાની વિવિધ બીમારીઓ જેમ કે અસ્થમા, સીઓપીડી, ક્રોનિક બ્રોન્કાઇટિસ, ફેફસાનું ફાઇબ્રોસિસ, ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ, ફેફસામાં વારે વારે પાણી કે હવા ભરાઈ જવી, ફેફસાના ઇન્ફેક્શન જેમ કે ટીબી, ન્યુમોનિયા, અથવા તો શ્વાસ લેવામાં જ્યારે તકલીફ વધે અને જ્યારે દર્દીનું ઓક્સિજન ઓછું થઈ જાય અને જો એને આઈસીયુમાં રાખવામાં આવે, જ્યારે આઈસીયુમાં વેન્ટિલેટર અને ઓક્સિજનની જરૂર પડે, એ બધા દર્દીઓને લગતી બીમારીના જે નિષ્ણાત અથવા જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર કહેવાય એને પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર કહેવામાં આવે છે.
જી ડૉક્ટર, આપ ઘણી વખત જોતા હશો કે ઘણી બધી વખત એવા નાના નાના સિમ્ટમ્સથી શરૂ થતું હોય છે, પરંતુ તેમ છતાં પણ ઘણા બધા ઇગ્નોર કરતા હોય છે. તો એવા કયા લક્ષણો કે પછી સિમ્ટમ્સ દેખાય કે ત્યારે ડૉક્ટરનો અભિપ્રાય લેવો જરૂરી બને છે?
પલ્મોનોલોજીસ્ટ તરીકે હું તમને ફેફસાના જે સિમ્ટમ્સ છે અથવા લક્ષણો છે તેની એડવાઇસ કરું છું. ઘણા ફેફસાના સિમ્ટમ્સ જેમ કે લાંબા સમયથી ખાંસી આવી, શ્વાસ લેવામાં તકલીફ થઈ, ખાંસીમાં કફ આપવો અથવા તો ખાંસીમાં કોઈ વાર લોહી પડવું, શ્વાસ લેવામાં તકલીફ થતી વખતે જ્યારે ફેફસામાંથી સિસોટી કે સસણી જેવો અવાજ આવે કે જેને કોમન લેંગ્વેજમાં વિઝિંગ કહીએ છીએ, છાતીમાં દુખાવો થવો, લાંબા સમયથી તાવ આવવો, વજન ઘટવું, આ બધા સિમ્ટમ્સ છે ફેફસાને રિલેટેડ બીમારીના કહેવામાં આવે છે. અમુક બીમારી એવી બી છે કે જે ફેફસાને લગતી છે પણ એ જ્યારે રાત્રે ઊંઘમાં થતી હોય છે, ફોર એક્ઝામ્પલ સ્લીપ એપનિયા, કે જેને વજન વધારે હોય, જે ઓબેસ હોય અને રાત્રે વારે વારે નસકોરા બોલતા હોય એવા એ આ બધા સિમ્ટમ્સ બી એવા છે કે જેને ફેફસાના ડૉક્ટર અથવા પલ્મોનોલોજીસ્ટને બતાવવું જોઈએ. અમુક દર્દીઓને જૂની ફેફસાની બીમારી હોય છે અને ઘરે ઓક્સિજનની જરૂર પડતી હોય છે, ઘરે નેબ્યુલાઇઝરની જરૂર પડતી હોય છે, એવા દર્દીઓ બી પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટરનો ઓપિનિયન અને સલાહ લેવી જોઈએ.
જી બિલકુલ. આપણે જેમ કે વાત કરી કે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય છે, ફેફસામાં પ્રોબ્લેમ થતો હોય છે, તો એવું લાગી રહ્યું છે કે કોરોના વખતે પણ આ જ બધા સિમ્ટમ્સ હતા અને ત્યાર પછી આ વધારે સિમ્ટમ્સ લોકોમાં દેખાઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
તદ્દન સાચી વાત છે. કોરોના એક મહામારી હતી કે જેમાં ફેફસાનું વાયરલ ઇન્ફેક્શન થતું હતું, એને વાયરલ ન્યુમોનિયા કહેવામાં આવે છે અને એ એટલી ખરાબ મહામારી હતી અને જે નવા પ્રકારનો વાયરસ હતો એના લીધે ફેફસા ઘણા લોકોના નબળા પડી ગયા હતા અને એને ફેફસાની બીમારીની એક કહેવાય કે પેન્ડેમિકની શરૂઆત કરી હતી અને એના પછી ઘણા લોકોને ખાંસી, કફ, શ્વાસ અને એના જેવા વાયરલ ઇન્ફેક્શન થતા જાય છે અને જેના લીધે અત્યારે ફેફસાના દર્દીઓની સંખ્યા બી ઘણી માત્રામાં વધી રહી છે.
જી બિલકુલ. તો જેમ કે આ શ્વાસની તકલીફ આપી કીધી, તો કોઈ પણ જે દર્દી છે એમને શ્વાસની તકલીફ હોય તો પછી એમને અહીંયા આપણે નિદાન કઈ રીતે કરવામાં આવે છે, એની શું પ્રોસેસ હોય છે?
મોટાભાગના દર્દીને ઓપીડી બેઝિસ, ઓપીડી બેઝિસ મતલબ એને પેશન્ટને એડમિટ કર્યા વગર જ ડે કેર બેઝિસમાં જ અમે એ લોકો એનું નિદાન અને સારવાર કરતા હોય છે. જ્યારે કોઈ બી દર્દી અમારી સાથે ફેફસાની કોઈ બી બીમારી લઈને આવે તો એમ એની ડિટેલમાં હિસ્ટ્રી લેતા હોય છે, જેમ કે કેટલા સમયથી ખાંસી છે, કેટલી લાંબી છે, શ્વાસનો પ્રોબ્લેમ કેટલા સમયથી છે, પહેલાં એમની પર્સનલ હિસ્ટ્રી જેમ કે કોઈ સ્મોકિંગ ધૂમ્રપાનની હેબિટ હતી કે નહીં, કારણ કે ઘણી ખરી ફેફસાની બીમારી સ્મોકિંગ, ડાયરેક્ટ ઓર પેસિવ સ્મોકિંગથી થતું હોય છે.
જી
તદુપરાંત અમે પેશન્ટ્સનું ઓક્સિજન લેવલ ચેક કરતા હોઈએ છીએ, પેશન્ટ્સની પર્સનલ હિસ્ટ્રી, પેશન્ટની ફેમિલી હિસ્ટ્રી. ફેમિલી હિસ્ટ્રી એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે ફેફસાની ઘણી બીમારી જીનેટિક હોય છે, જેમ કે અસ્થમાની બીમારી છે, અમુક ફાઇબ્રોસિસ છે, બધા જીનેટિક હોય છે. એવામાં પેશન્ટની ફેમિલી હિસ્ટ્રી બી ઇમ્પોર્ટન્ટ છે. પેશન્ટની પર્સનલ હિસ્ટ્રી સિવાય પર્સનની ઓક્યુપેશન હિસ્ટ્રી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
જી
ઘણી અત્યારે ઓક્યુપેશન એવા છે કે જેમાં ડસ્ટ, ફ્યુમ્સ, કેમિકલ એ બધું ફેફસાના અંદર જતું હોય છે કે જેના લીધે બી ફેફસાની બીમારી થઈ શકતી હોય છે. આ બધી હિસ્ટ્રી લઈને અમે પેશન્ટને જો જરૂર પડે તો અમુક ટેસ્ટ સજેસ્ટ કરતા હોય છે કે જેમાં પલ્મોનરી ફંક્શન ટેસ્ટ આવી ગયું, પેશન્ટનો ફેફસાનો એક્સરે આવી ગયો, પેશન્ટનો ફેફસાનો સીટી સ્કેન આવી ગયો, અમુક બ્લડ રિપોર્ટ આવી ગયા અને જો જરૂર પડે તો અમે એક બ્રોન્કોસ્કોપી કે જેને દૂરબીનથી ફેફસાની તપાસ કહીએ છીએ એવા ટેસ્ટ પણ સજેસ્ટ કરતા હોઈએ છીએ અને આ ટેસ્ટના આધારે અમે એમને દવાઓ આપતા હોઈએ છીએ. દવાઓમાં સિમ્પલ દવાઓ સિવાય બી જે શ્વાસમાં લેવાની દવાઓ છે, જેમ કે ઇન્હેલર મેડિકેશન, નેબ્યુલાઇઝર મેડિકેશન, ઘણી વખતે ઓક્સિજન મેડિકેશન બી અમે લોકો સજેસ્ટ કરતા હોઈએ છીએ.
જી બિલકુલ. તો આપ ડિપાર્ટમેન્ટ ઓફ પલ્મોનોલોજીથી છો, એટલે કે પલ્મોનોલોજીસ્ટ કહી શકાય. તો ફેફસાની એવી કોઈ કોમન બીમારી કે એનું સારવારની નિદાન કરવામાં આવે છે?
ફેફસાની ઘણી બીમારીઓ બહુ જ કોમન છે કે જે ઘણા દર્દીઓને હોય છે અને જેના વિશે પેશન્ટને ખબર જ હોય છે. એવી બીમારી તમને જણાવું, જેમ કે પેશન્ટને અસ્થમા હોવું, બ્રોન્કાઇટિસ હોવું, સીઓપીડી એટલે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિઝીઝ, આ બધી બીમારીઓ હોય તો તેમને ફેફસાના ડૉક્ટરને બતાવવું જોઈએ. આ ઉપરાંત અમે જેને ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ અથવા પલ્મોનરી ફાઇબ્રોસિસ કહીએ છીએ, કે જેમાં પેશન્ટના ફેફસા સંકોચાઈ જાય છે અથવા ફેફસાની ઉપરનું જે પડ હોય છે એ જાડું થઈ જાય છે, એવા દર્દીઓને ચાલવાથી શ્વાસ ચડે છે, એવા દર્દીઓ ઘણા ઓક્સિજન ઉપર હોય છે, ઘણા લોકો ઘરે નેબ્યુલાઇઝેશન લેતા હોય છે, એવા દર્દીઓ ચોક્કસ ફેફસાના ડૉક્ટરનો અથવા પલ્મોનરીસ્ટનો કોન્ટેક્ટ કરવો જોઈએ. આ ઉપરાંત જે દર્દીઓને સ્લીપ એપનિયાના સિમ્ટમ્સ છે, કે જેને વજન વધારે છે, કે જેને રાત્રે ઊંઘમાં નસકોરા બોલે છે, એમને બી સ્લીપ સ્ટડી કરાવવી જોઈએ. ફેફસાના ઇન્ફેક્શન જેમ કે વારંવાર ટીબી થવો, ન્યુમોનિયા થવો, ન્યુમોનિયામાં બેક્ટેરિયલ ન્યુમોનિયા આવી ગયા, ફૂગ બી એવી જંતુ છે કે જે ન્યુમોનિયા કરી શકે છે. તદુપરાંત જે આપણે હમણાં રિસેન્ટલી જોયું છે corona viruses, swine flu viruses, એવા વાયરલ ઇન્ફેક્શન જ્યારે ફેફસામાં થાય છે અને ન્યુમોનિયા કરતું હોય છે તો ત્યારે તમારે ફેફસાના ડૉક્ટરને ચોક્કસ બતાવવું જોઈએ.
જી બિલકુલ. તો અત્યારે જે પ્રમાણે આપે બીમારી કીધી, તો આ બીમારીમાં એવા કયા ટેસ્ટ કરાવવા જરૂરી છે પેશન્ટને કે એની ઉપરથી નિદાન કરી શકાય કે પછી આપણી પાસે ટ્રીટમેન્ટ કરાવી શકાય?
ચોક્કસ. જ્યારે આવા દર્દી અમારી સાથે જ્યારે ફેફસાના પ્રોબ્લેમ લઈને આવતા હોય છે ત્યારે મેં તમને આગળ કીધું એ પ્રમાણે ડિટેલમાં હિસ્ટ્રી લઈને અમે અમુક ટેસ્ટ સજેસ્ટ કરતા હોય છે. ટેસ્ટ હું તમને કહું તો બહુ કોમન ટેસ્ટમાં એક આવે છે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ, કે જેમાં ફેફસાની કેપેસિટી કેટલી છે એ ખબર પડે છે. એના સિવાય બીજા જે ટેસ્ટ આવે છે એને આપણે બ્રોન્કોસ્કોપી કહીએ છીએ, કે જેનાથી ફેફસાની દૂરબીનની તપાસ કરવામાં આવે છે. એ બે ટેસ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એના સિવાય ઘણા અમુક બ્લડ ટેસ્ટ બી આવે છે કે જે ફેફસાને ઇન્ફેક્શન કેટલું છે એ લેવલ અમને બતાવે છે. કોઈક કેસીસમાં જો ફેફસામાં પાણી ભરાઈ ગયું હોય તો અમે પાણી કાઢવાની અને એને તપાસ માટે મોકલવાની બી સજેસ્ટ કરતા હોય છે. ઘણા ઇન્ફેક્શન, ફેફસાના ઇન્ફેક્શન જેમ કે ન્યુમોનિયા અને ટીબી, એમાં અમે પેશન્ટના કફ અથવા તો સ્પુટમની બી તપાસ કરાવતા હોઈએ છીએ અને એ ટેસ્ટ મોટાભાગના ટેસ્ટ એવા છે કે જેમને પેશન્ટને અમે લોકો એડમિટ કર્યા વગર ઓપીડી બેસિસ પર કરાવતા હોઈએ છીએ. અમુક ટેસ્ટ એવા છે કે જેના માટે પેશન્ટને એડમિટ થવાની જરૂર પડે છે. ફોર એક્ઝામ્પલ, જ્યારે આપણે સ્લીપ સ્ટડી કરાવતા હોઈએ કે જે પેશન્ટને સ્લીપ એપનિયાનો પ્રોબ્લેમ છે, એના માટે પેશન્ટને અમે ટ્રાન્ઝિયન્ટલી એડમિટ કરતા હોઈએ છીએ અને એ પ્રમાણે અમે આગળ ટ્રીટમેન્ટ અને સારવાર સજેસ્ટ કરતા હોઈએ છીએ.
જી, તો આ પલ્મોનરી ફંક્શન જે ટેસ્ટ કહ્યું, તો એની માટે કંઈ વધારે માહિતી આપી શકો છો? કેમ કે ઘણા બધા એવા હશે કે જેમને આ વિશે વધુ માહિતી જાણ નહીં હોય અને એવા ઘણા બધા હશે કે જે આ બીમારીથી ઓલરેડી પીડાતા હશે, તો એમને આપ જણાવી શકશો?
ચોક્કસ. પલ્મોનરી ફંક્શન ટેસ્ટ એ સૌથી કોમન અને સૌથી ઇમ્પોર્ટન્ટ ટેસ્ટ છે કે જે ફેફસાના દર્દીઓને ન માત્ર ડાયગ્નોસિસમાં પણ ટ્રીટમેન્ટમાં બી એટલી જ હેલ્પફુલ થાય છે. પલ્મોનરી ફંક્શન ટેસ્ટની અંદર બી ઘણા બધા ટેસ્ટ આવે છે કે જેમાં સૌથી કોમન ટેસ્ટ છે જેને સ્પાયરોમેટ્રી કહેવામાં આવે છે. સ્પાયરોમેટ્રી સિવાય ડિફ્યુઝન કેપેસિટી, 6 minute walk test. તદુપરાંત જો પેશન્ટને વારે વારે એલર્જી થતી હોય તો એલર્જી સ્કિન ટેસ્ટિંગ બી કરાવતા હોઈએ છીએ. સ્પાયરોમેટ્રીમાં એક એવો ટેસ્ટ કે જેમાં પેશન્ટને શ્વાસમાં કેટલી હવા અંદર નીકળે છે અને કેટલી હવા બહાર નીકળે છે અને એ બી કેટલી ફોર્સફુલી અને કેટલી ઝડપથી નીકળે છે એનો અમે ટેસ્ટ કરાવતા હોઈએ છીએ, કે જેના પ્રમાણે આપણે પેશન્ટનું સ્ટેજ નક્કી કરતા હોઈએ છીએ કે પેશન્ટની બીમારી કયા સ્ટેજમાં છે અને એ પ્રમાણે પેશન્ટની મેડિકેશન સજેસ્ટ કરતા હોય છે. ડિફ્યુઝન કેપેસિટી એક એવો ટેસ્ટ છે કે જેનાથી ફેફસામાં રહેલું ઓક્સિજન કેટલું ઝડપથી શરીરના લોહીની નસોમાં પહોંચી શકે છે એ જ કરતા હોય છે, કે જેને ડિફ્યુઝન કેપેસિટી કહેવામાં આવે છે. આ ઉપરાંત મેં તમને કીધું એ પ્રમાણે જો પેશન્ટને વારે વારે એલર્જી થતી હોય, કોઈ વસ્તુની એલર્જી હોય, તો એ પકડવા માટે અમે એલર્જીક ટેસ્ટિંગ બી કરાવતા હોઈએ છીએ, કે જેને એલર્જી સ્કિન ટેસ્ટિંગ કહેવામાં આવે છે. આ બધા પલ્મોનરી ફંક્શન ટેસ્ટ આવે છે. એક સિમ્પલ પલ્મોનરી ફંક્શન ટેસ્ટ છે કે જેને અમે 6 મિનિટ વોક ટેસ્ટ કહીએ છીએ, કે જેમાં પેશન્ટને અમે 6 મિનિટ સુધી વોક કરાવીને અને વોક કરાયા પછી પેશન્ટના વાઇટલ્સ, જેમ કે એમના ધબકારા કેટલા છે, એમનું ઓક્સિજન કેટલું છે, એમનું બ્લડ પ્રેશર કેટલું છે, એમને શ્વાસ લેવામાં પ્રોબ્લેમ વધે છે કે નથી વધતી અને શ્વાસનો કેટલો પ્રોબ્લેમ છે, 6 મિનિટમાં પેશન્ટ કેટલું ડિસ્ટન્સ વોક કરેલું છે એ ચેક કરતા હોઈએ છીએ. આ બધા ટેસ્ટ પલ્મોનરી ફંક્શન ટેસ્ટમાં આવે છે.
જી, તો આ બધું તો થયું, પણ ફેફસાની એવી કોઈ કઈ કઈ બીમારી છે કે જે આ ટેસ્ટમાં ઇન્ક્લુડ થાય છે? એવું લાગે છે કે કોરોનાની તો આપણે વાત કરી, પણ હવે સ્વાઇન ફ્લૂનું પણ એટલું વધી ગયું છે, સિઝનલ ફ્લૂ પણ એટલા વધી ગયા છે, તો એનું ઇફેક્ટ આની પર પડી શકે છે, ફેફસા ઉપર?
યા, ચોક્કસ. બધા વાયરસીસ, જે કોરોના વાયરસ પકડો, સ્વાઇન ફ્લૂ વાયરસીસ લો, એના સિવાય બી ઘણા બધા રેસ્પિરેટરી વાયરસ છે, રેસ્પિરેટરી સિન્સિટિયલ વાયરસ છે, એ બધા વાયરસીસ ફેફસામાં ઇન્ફેક્શન કરી શકે છે. આ બધા વાયરસીસ એવા છે કે જો તમારી ઇમ્યુનિટી સારી હોય તો એ લોકોને ખાલી upper respiratory infection, upper respiratory infection એટલે ખાંસી, કફ, શરદી એવા આવવાથી મટી જાય છે. પણ જો વાયરસીસ તમારા ફેફસામાં પહોંચે, તમારી ઇમ્યુનિટી ઓછી હોય તો ફેફસામાં નિમોનિયા કરી શકે છે અને એ નિમોનિયા બી કોરોના નિમોનિયા જેટલો જ ઘાતક હોય છે. પેશન્ટને ઓક્સિજન ઓછું થઈ જાય છે, પેશન્ટને ઓક્સિજન આપવું પડે છે, આઈસીયુમાં રહેવાની જરૂર પડે છે, અમુક પેશન્ટને વેન્ટિલેટરની બી જરૂર પડતી હોય છે. એટલે આ બધા જે વાયરસીસ છે એ અત્યારે ઘણા જ સિવિયારિટીમાં છે. એના માટે તમારે ઇમ્પ્રૂવ કરવા માટે એની વેક્સિન બી અવેલેબલ છે અને એ તમારે ઇનિશિયલ સ્ટેજમાં તમે ડાયગ્નોસિસ કરો તો એની ટ્રીટમેન્ટ ખૂબ સારી રીતે થઈ શકે છે.
જી બિલકુલ. ડૉક્ટર, આપે પહેલાં કીધું કે સ્લીપ એપનિયા, તો આ શું છે? એવી કોઈ નવી બીમારી છે કે જે ઘણા બધાને નહીં ખબર હોય?
વેલ, સ્લીપ એપનિયા એ કોઈ નવી બીમારી નથી, એ જૂની બીમારી છે, પણ I would say કે એના વિશે ઇન્ફોર્મેશન લોકો જોડે હતી નહીં. સ્લીપ એપનિયાના તમને સિમ્ટમ્સ કહું તો એ પહેલાં તો એમના રિસ્ક ફેક્ટર કહું કે રિસ્ક ફેક્ટર કોણ છે, કે જે દર્દીનું અથવા જે વ્યક્તિનું વજન ખૂબ વધારે હોય, કે જેને મોર્બિડ ટુ સિવિયર ઓબેસિટી હોય, એમાં આ બહુ જ કોમન છે. એવા દર્દીઓને રાતે સૂતી વખતે ઊંઘમાં નસકોરા બોલવા, રાતે ઊંઘમાંથી વારે વારે ઝબકીને ઉઠી જવું અને એના લીધે જ્યારે દર્દી સવારે ઉઠે છે તો બી એવું લાગે છે કે એમની ઊંઘ પૂરી નથી થઈ અને એના અમુક સિમ્ટમ્સ જેને અમે એક્સેસિવ ડે ટાઈમ સ્લીપીનેસ કહીએ છીએ જોવા મળે છે. જેમ કે દર્દીને બેઠા બેઠા સૂઈ જવું, ટીવી જોતા જોતા, છાપું વાંચતા વાંચતા અથવા ઇનએક્ટિવ બેઠા હોય ત્યારે દર્દીને ઝોકું આવવું, વારંવાર ઊંઘ આવી, એવા સિમ્ટમ જોવા મળતા હોય છે. એને અમે સ્લીપ એપનિયા કહીએ છીએ. અને આ ટેસ્ટ માટે ડાયગ્નોસ કરવા માટે જે ટેસ્ટ કરીએ છીએ અમે એને સ્લીપ સ્ટડી અથવા પોલિસોમ્નોગ્રાફી કહીએ છીએ. પોલિસોમ્નોગ્રાફી એક એવો ટેસ્ટ છે કે જેનાથી દર્દીને સ્લીપ એપનિયા કેટલો છે, માઇલ્ડ છે, મોડરેટ છે, સિવિયર છે, એની બી જાણકારી મળે છે. અને જો એ ટેસ્ટમાં દર્દીને સ્લીપ સ્ટડીમાં જો moderate to severe sleep apnea આવે તો બીજા દિવસે અમે એનો સેકન્ડ રિપોર્ટ કરતા હોય છે કે આ દર્દીને સ્લીપ એપનિયા કઈ રીતે ઇમ્પ્રૂવ કરી શકાય, કે જેને અમે ટાઇટ્રેશન સ્ટડી અથવા ટાઇટ્રેશન રિપોર્ટ કહીએ છીએ.
જી, તો આ સ્લીપ એપનિયા વિશે આપણે જે વાત કરી એમાં એવું કોઈ એજ હોય છે કે આટલી જ એજમાં હોય છે કે પછી મોટી ઉંમર થતી હોય છે ત્યારે જ આવું કંઈક આવું થતું હોય છે?
ચોક્કસ. અત્યારે કેવું છે કે આપણે ઇન્ડિયા અને બીજી બી કન્ટ્રી જુઓ તો એમાં ઘણી બધી વેસ્ટર્નાઇઝ તરફ જઈ રહ્યા છે, એટલે ઘણા લોકોનું વજન નાના બાળકોમાં બી વધારે હોય છે. એવું જરૂરી નથી કે વજન અથવા ઓબેસિટી ખાલી મોટા અથવા 40 વર્ષથી ઉપરનામાં જ છે. અમારા ઘણા પેશન્ટ એવા છે કે જે 18 વર્ષથી નીચેના છે પણ જેને મોર્બિડ ટુ સિવિયર ઓબેસિટી છે. એટલે ઓબેસિટી જે બી દર્દીમાં હોય એ દર્દીમાં એ સિમ્ટમ્સ થવાના અથવા તો બીમારી થવાના ચાન્સીસ વધારે હોય છે. કોમનલી આ સિમ્ટમ્સ 40 વર્ષથી ઉપરનામાં જોવા મળે છે અને જેને બીજી બીમારી જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડનો પ્રોબ્લેમ હોવો, જેને કોલેસ્ટ્રોલ વધારે હોવું અને જેને કિડનીના પ્રોબ્લેમ હોય છે, એવા દર્દીમાં આ સ્લીપ એપનિયા વધારે જોવા મળતું હોય છે.
જી, તો આ ઇન્ટરવેન્શનલ પલ્મોનોલોજી વિશે મેં સાંભળ્યું છે, હવે આ શું છે એના વિશે જણાવશો મારા વ્યુઅર્સને?
શ્યોર. હવે ઇન્ટરવેન્શનલ પલ્મોનોલોજીસ્ટ એ પલ્મોનોલોજીની જ એક સબ સ્પેશિયાલિટી છે. અત્યાર સુધી જે આપણે ડિસ્કસ કર્યું એમાં આપણે ડિસ્કસ કર્યું કે મોટાભાગના ટેસ્ટ અને મોટાભાગના રિપોર્ટ, મોટાભાગની બીમારી એવી હતી કે એડમિટ થયા વગર અથવા તો ડે કેર બેઝિસમાં થઈ શકે છે અને એમાં પેશન્ટને કોઈ પ્રકારની ઇન્વેઝિવ ટેસ્ટ આવતો નથી. ઇન્ટરવેન્શનલ પલ્મોનોલોજીસ્ટ એક એવી સુપર સ્પેશિયાલિટી બ્રાન્ચ છે પલ્મોનોલોજીની કે જેમાં દર્દીને મિનિમમ ઇન્વેઝિવ ટેકનિકથી ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ માટે યુઝફુલ થઈ શકે છે. થોડા એક્ઝામ્પલ આપું તો ફોર એક્ઝામ્પલ બ્રોન્કોસ્કોપી. બ્રોન્કોસ્કોપી એ ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ માટે બી યુઝફુલ છે. ઘણી વખતે જો પેશન્ટને બહુ જ ખાંસીમાં કફ આવતો હોય, કફમાં લોહી પડતું હોય, કોઈ ફેફસામાં કોઈ જગ્યાએ શ્વાસ નળીમાં કોઈ પદાર્થ અટકી ગયો હોય જેને અમે ફોરેન બોડી કહીએ છીએ, અથવા તો કોઈ જગ્યાએ ગાંઠ હોય તો એની અમારે ટ્રીટમેન્ટ કરવા માટે જે પ્રોસિજર છે એને અમે ઇન્ટરવેન્શનલ પલ્મોનોલોજીમાં બ્રોન્કોસ્કોપી કહીએ છીએ. એ જ રીતે બીજી પ્રોસિજર છે કે એને થોરેકોસ્કોપી કહીએ છીએ. એ બી એક મિનિમમ ઇન્વેઝિવ ટેકનિક છે કે જેમાં દર્દીને ફેફસામાં જો વારે વારે પાણી ભરાઈ જવું હોય અથવા જો ફેફસામાં હવા ભરાઈ જતી હોય અથવા ફેફસામાં જો પસ થઈ ગઈ હોય તો અમે એક દૂરબીનની તપાસ કરીને ફેફસામાંથી જે પાણી કાઢવાની જે ટેકનિક છે એને અમે થોરેકોસ્કોપી કહીએ છીએ. એ જ રીતે બીજી બી અમુક ઇન્ટરવેન્શનલ પલ્મોનોલોજી પ્રોસિજર આવે છે કે જેને એન્ડોબ્રોન્કિયલ અલ્ટ્રાસાઉન્ડ અથવા ઈબસ કહેવામાં આવે છે, કે જેમાં દર્દીને જો મીડિયાસ્ટિનમમાં જો લિમ્ફ નોડ અથવા મીડિયાસ્ટિનમમાં માસિસ હોય તો એની બાયોપ્સી લેવા માટે, એનું સેમ્પલ લેવા માટે જે પ્રોસેસ કરે છે એને એન્ડોબ્રોન્કિયલ અલ્ટ્રાસાઉન્ડ અથવા ઈબસ કહેવામાં આવે છે.
આ બધી પ્રોસિજર એવી છે કે જેમાં દર્દીને મિનિમમ ઇન્વેઝિવ, એટલે કે એમને એડમિટ કરીને, ડે કેર બેઝિસમાં એડમિટ કરીને અને એમને એનેસ્થેસિયા આપીને, એમને બેભાન કરીને પ્રોસિજર કરવામાં આવે છે કે નોર્મલ સર્જરી કરતાં ઓછા ટાઈમમાં થતી હોય છે અને પેશન્ટની રિકવરી જલ્દી થઈ જતી હોય છે. મોટાભાગના પેશન્ટને અમે સેમ ડે, સેમ ઇવનિંગમાં અમે ડિસ્ચાર્જ કરી દેતા હોય છે. આ બધી પ્રોસિજરો ઇન્ટરવેન્શન પલ્મોનોલોજીના અંદરમાં આવે છે.
જી બિલકુલ. તો અત્યારે આપણે આ જે બીમારીની વાત કરી, એના ટ્રીટમેન્ટની વાત કરી, કેટલાક ટેસ્ટ કરવાના હોય છે, તો હું પૂછવા માંગીશ કે આ આપની જે આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે ત્યાં આ તમામ ટેસ્ટ થાય છે કે પછી બહાર કરાવવા જવું પડે છે? ટ્રીટમેન્ટ તો અહીંયા કરવામાં આવે છે?
લકીલી કે આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એક એવી હોસ્પિટલ છે જે સિટીના સેન્ટરમાં છે અને જેમાં આ બધા જ પ્રકારના ટેસ્ટ અને એની સારવારની ફેસિલિટી બી ઉપલબ્ધ છે. લકીલી એવું છે કે અમારે પલ્મોનોલોજી ડિપાર્ટમેન્ટમાં ઘણા ટેસ્ટ એવા બી આવે છે કે જે ઇન્વેઝિવ છે, જે આપણે હમણાં ડિસ્કસ કર્યું, એ બધા માટે તમારે એડવાન્સ ઓપરેશન થિયેટર જોઈએ, આઈસીયુ જોઈએ, એનેસ્થેટિસ્ટની ટીમ જોઈએ. એ બધી જ ફેસિલિટી અહીંયા આદિક્યોરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અવેલેબલ છે.
જી બિલકુલ. લાસ્ટમાં હું પૂછવા માંગીશ આપને કે અમારા જે વ્યુઅર્સ જોઈ રહ્યા છે, અત્યારનો ટાઈમ એવો છે ને કે લોકો વધારે પડતા જંક ફૂડ ખાય છે અને ધ્યાન તો એટલું અપાતું જ નથી, કેમ કે ગમે એટલું ધ્યાન આપીએ તો પણ જંક ફૂડ તરફ જતું જ રહેવાય છે ને એ ખાવામાં આવતું જ હોય છે. તો અમારા વ્યુઅર્સને શું મેસેજ આપવા માંગશો? શું આ જમવાની રિલેટેડ પણ છે કે જમવાથી પણ આ કંઈક થતું હોય છે બીમારીને બધું?
ચોક્કસ, તમારી વાત બિલકુલ સાચી છે. અત્યારે ફેફસાની, I would say કે ફેફસાની 50% બીમારી આપણા લાઇફસ્ટાઇલ ચેન્જીસના લીધે છે. લાઇફસ્ટાઇલ ચેન્જીસ જેમ કે જંક ફૂડ ખાવું. જંક ફૂડ ખાવાથી આપણને ખબર છે કે ઓબેસિટી થતી હોય છે, એટલે ઓબેસિટીના લીધે સ્લીપ એપનિયાના પ્રોબ્લેમ બી તમારે જંક ફૂડ અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન થાય છે. એ જ રીતે ઘણા લોકો સ્મોકિંગ કરતા હોય છે અથવા ધૂમ્રપાન કરતા હોય છે, સેકન્ડ પેસિવ સ્મોકિંગ બી કરતા હોય છે. એ બધી બીમારીઓ બી ફેફસાના રિલેટેડ, અસ્થમા, સીઓપીડી એ બધાને વધારી શકે છે. એ ઉપરાંત તમે જોતા હશો કે ઘણા બધા વાયરલ ઇન્ફેક્શન બી અત્યારે જોવા મળે છે. તો એવા ઇન્ફેક્શનથી અટકાવવા માટે હું આમ જનતાને, આમ લોકોને એ જ સલાહ આપું છું કે તમારી લાઈફસ્ટાઈલમાં થોડું ચેન્જીસ કરો. તમારે મોટા ભાગે જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ. તળેલું, ઘીવાળું, ચીઝ, બટર એ બને ત્યાં સુધી અવોઇડ કરો. સવારે 20 મિનિટ અને સાંજે 20 મિનિટ નિયમિત વોક કરો. તમારી સ્લીપ પેટર્ન મજબૂત રાખો. રાત્રે 10થી 10:30એ સૂઈ જવાનું. રાત્રે તમે 7થી 8 કલાકની નોર્મલ સ્લીપ લો. અને જે લોકોને રિસ્ક વધારે છે, એટલે કે 60 વર્ષથી ઉપરના છે, જેને મલ્ટિપલ પ્રોબ્લેમ છે, diabetes, heart problem, kidney problem, ફેફસાના problem, એ લોકોને ઇન્ફેક્શન ના થાય એના માટે રેગ્યુલર વેક્સિનેશન છે, જે તમારા પલ્મોનરી ડૉક્ટર તમને સજેસ્ટ કરશે. કોરોના સિવાય બી ઇન્ફ્લુએન્ઝા, ન્યુમોકોકલ વેક્સિનેશન જે હોય છે એ તમારે ડૉક્ટરની એડવાઇસ પ્રમાણે તમારે નિયમિત પ્રમાણે લેવી જોઈએ.
જી બિલકુલ. તો જેમ કે ડૉક્ટર હિરેન પરીખે આપણી સાથે જેમ કે વાત કરી કે અત્યારે ખાણીપીણી આપણે જોતા હોય છે કે ગમે એટલું આપણે ધ્યાન રાખીએ, પરંતુ તેમ છતાં પણ ફાસ્ટ ફૂડ આપણે જમતા હોય છે, તેને લઈને બીમારી પણ વધતી જતી હોય છે. તો આ હતા પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટર હિરેન પરીખ, કે જેમણે આપણી સાથે આ તમામ જે જાણકારી છે શેર કરી કે આ ફેફસાને રિલેટેડ કોઈ પણ બીમારી હોય, શ્વાસને રિલેટેડ જે બીમારી હોય છે, તેને લઈને આપણે જાણકારી મેળવી. તો સૌથી પહેલાં તો જેમ કે મેં વાત કરી કે હેલ્થ એ ફર્સ્ટ પ્રાયોરિટી આપણે આપવી જોઈએ. સૌથી પહેલાં આપણે હેલ્થ ઉપર જ ધ્યાન આપવું જોઈએ. તમામ જે કોઈ પણ વસ્તુ છે તે ઇગ્નોર કરી પહેલાં તો બીમારી હોય, કોઈ પણ સિમ્ટમ્સ જણાતા હોય તો સૌથી પહેલાં ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂર છે. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે બહારથી મેડિકલથી પણ આપણે ઘણી વખત દવા લઈને આપણે તેમાં ચલાવી લેતા હોય છે, પરંતુ ડૉક્ટરનો અભિપ્રાય લેવો ખૂબ જ જરૂરી છે, તે પછી કોઈ પણ રિલેટેડ હોય. હેલ્થને લઈને આપણે ક્યારેય પણ ઇગ્નોર કરવું નહીં. તો અત્યારે આ તમામ જાણકારી આપ સૌ વ્યુઅર્સને અમે પહોંચાડી, તો આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News.